આજે છે 31 ડિસેમ્બર. બાળકોએ કરી પાસ્તાની ડિમાન્ડ. હું પણ છું કુકિંગ એક્સપર્ટ, તો બાળકોને બહારના અને અનહેલ્ધી પાસ્તા કેવી રીતે ખાવા દઉં? તો મેં ઘરે જ બનાવ્યા વેજીટેબલ્સથી ભરપૂર એકદમ હેલ્ધી અને ટેસ્ટી અલ્ફ્રેડો પાસ્તા. ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા 2 કપ જેટલા પેને પાસ્તા લીધા છે. આ રીતના તમને ઇઝીલી માર્કેટમાં મળી જશે. ગેસ ઓન કરીને એક વાસણમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીએ. તેની અંદર મીઠું એડ કરી લઈએ, અડધો ટેબલ સ્પૂન કરતાં થોડુંક વધારે, અને મિક્સ કરી લેવાનું છે. પાણી સારી રીતે ગરમ કરવાનું છે અને એની અંદર પાસ્તા ચોંટી ના જાય એકબીજા સાથે એટલે આપણે 4-5 ડ્રોપ્સ ઓઇલના એડ કર્યા. પાણી સારી રીતે ગરમ કરવું જરૂરી છે. ઠંડા પાણીમાં પાસ્તા એડ નહીં કરી લેવાના. પાણી સારી રીતે ગરમ થયું, બબલ્સ આવવા લાગ્યા એટલે આપણે પાસ્તાને એડ કર્યા. હવે હાઈ ફ્લેમ ઉપર પાસ્તાને 80% જેટલા કૂક કરી લઈશું. અહીંયા પાસ્તા હાઈ ફ્લેમ ઉપર કૂક થઈ ગયા છે, 80% જેટલા કૂક થઈ ગયા છે, અધકચરા કાચા છે. જો આ રીતનો પાસ્તો રહેવો જોઈએ. વધારે કૂક થશે તો પાસ્તા ટેસ્ટી નહીં લાગે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને કાચા પણ ના રહેવા જોઈએ, આ રીતના રહેવા જોઈએ. નાઈફથી આપણે તોડ્યું એટલે એ અધકચરું કાચું લાગતું હતું, બાકી તૂટી જતું હતું. હવે સ્ટેનરમાં લઈ લેવાનું છે. સ્ટેનર નીચે વાસણ રાખી દેવાનું છે અને એની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જાય એ માટે આપણે ઉપર ઠંડુ પાણી એડ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો પાસ્તા એકદમ સરસ છૂટા આપણા તૈયાર થઈ ગયા છે. હવે ગેસ ઓન કરીને કડાઈમાં 1 ટેબલ સ્પૂન અહીંયા સોલ્ટેડ બટર લીધું છે. 1 ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું લસણ એડ કરી સાંતળી લેવાનું છે. આ રીતે સાંતળતા જઈશું અને 1 કપ જેટલા કેપ્સિકમ લીધા છે ચોપ કરીને. અહીંયા યલો, ગ્રીન અને રેડ કેપ્સિકમ લીધા છે, સાંતળી લેવાના છે, કાચા પાકા રાખવાના છે. અહીંયા તમે બ્રોકોલી પણ લઈ શકો છો, ગાજર પણ લઈ શકો છો. કેપ્સિકમ સંતળાઈ ગયા છે. અહીંયા અડધો કપ જેટલા અમેરિકન મકાઈના દાણા જે મેં છોલી અને નાઈફથી દાણા કાઢી લીધા હતા એ એડ કરી લેવાના છે, સાંતળી લઈશું.
સતળાઈ ગયા છે. હવે અહીંયા 1 ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. અહીંયા 1.5 ટીસ્પૂન મિક્સ હર્બ્સ એડ કરીશું. તમે એની જગ્યાએ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી ત્યાં ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને આ બાજુ આપણે વ્હાઈટ સોસની તૈયારી કરી લઈએ. અહીંયા કડાઈમાં 2 કપ જેટલું દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે. દૂધ થોડું નવસેકું ગરમ થયું એટલે એમાંથી થોડું મેં કાઢ્યું છે, 1/4 કપ જેટલું. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી લીધું છે અને સ્પૂનથી આપણે આ રીતે મિક્સ કરતું જવાનું છે અને કોર્નફ્લોરવાળું દૂધ એડ કરતા જઈશું, કારણ કે કોર્નફ્લોરવાળું દૂધ એડ થશે એવું તળિયે ચોંટવા માંડશે, એટલે તળિયે ના ચોંટી જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે 4 table spoon fresh cream add કરી લઈએ. અહીંયા મેં ઘરની જ મલાઈ લીધી છે, 4 ટેબલ સ્પૂન. હવે 2 ક્યુબ અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે, એડ કરી લઈશું ગ્રેટ કરીને. મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા બેઝિલના પાન 4થી 5 નંગ હાથેથી તોડીને લેવાના છે. એની જગ્યાએ મેં તુલસીના પાન લીધા છે, એ પણ તમે લઈ શકો છો. અને પછી આપણે મરી પાવડર એડ કર્યો છે અડધી ટીસ્પૂન. મિક્સ કર્યા પછી હવે આપણે પાસ્તાને એડ કરી લેવાના છે. પાસ્તાને એડ કર્યા પછી મિક્સ કરી લઈશું અને જે સાઈડમાં વેજીટેબલ્સ સાંતળીને રાખ્યા છે એ પણ એડ કરી લેવાના છે. મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર અહીંયા 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ હું એડ કરી લઈશ અને મિક્સ કરી લઈશ. મિક્સ થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. એકદમ ગરમા ગરમ ટેસ્ટી વેજ અલ્ફ્રેડો પાસ્તા આપણા તૈયાર થઈ ગયા છે. બાળકોને ખૂબ જ પસંદ આવશે અને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.